ઓનલાઈન પણ એ ગોગાઓ મળે છે. હવે blinkit માધ્યમથી અમદાવાદમાં પણ નશાના રવાડે આજના યુવાધનને ચડાવવા માટે પોલીસે નાના નાના જે પાનના ગલ્લાઓ, પાર્લર પર જઈ જઈને રેડો કરે છે, તો પછી આ ગોડાઉનમાં કેમ નહીં જતી?
સમાચારોમાં આગળ વાત અમદાવાદની કરીએ તો અમદાવાદમાં પ્રતિબંધિત વસ્તુઓ હવે ઘર બેઠા મળી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી રાજ્યની અંદર એક મુદ્દો ચર્ચામાં આવ્યો છે કે જ્યાં ગાંજો પીવાના જે ગોગા આવે છે, જે પેપર આવે છે, તે દુકાનો પર તો મળે છે, પરંતુ જો ઘર બેઠા મગાવવા હોય તો ઓનલાઈન એપ્લિકેશનો જે આવે છે, blinkit બધી જે એપ્લિકેશનો આવે છે તેના માધ્યમથી પણ તમે મગાવી શકો છો. ગત રાત્રે લગભગ 11:30 વાગ્યા આસપાસ ન્યૂઝ રૂમે સૌથી મોટો પર્દાફાશ કર્યો અને આ વિડીયોની અંદર નશા કરવામાં વપરાતી વસ્તુઓ જે છે તે કેવી રીતે તમારા સુધી પહોંચે તેને લઈને અમે એક સ્ટિંગ ઓપરેશન કર્યું, જેમાં શહેરના પોશ વિસ્તાર ગણાતા એવા સિંધુ ભવન રોડ પર અમે આ પર્દાફાશ કર્યો અને ત્યાંથી એક વસ્તુ અમે મગાવવાના પ્રયાસ કર્યા. લગભગ રાત્રિના 11:30 વાગ્યા હતા, તે દરમિયાન પેપર જે ગોગો આવે છે તે અમે ઓનલાઈન ઓર્ડર કર્યું અને આ ઓનલાઈન કરતાની સાથે જ 50થી લઈ અને 500 સુધીના એ પેપર ગોગાનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનું તેમાં ખુલ્યું છે. દુકાનો તો ઠીક, પણ હવે ઓનલાઈન પણ મળી રહ્યા છે ગોગાઓ. સાથે જ ગાંજો પીવામાં લેવાતી વસ્તુઓ જે છે તેનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે અને તેના પર અંકુશ લાવવો ખૂબ જરૂરી છે. ઓર્ડર કરતાના 6 મિનિટમાં ડિલિવરી બોય જે છે તે મને ઓર્ડર આપવા માટે પહોંચે છે. ઓર્ડર કર્યાના સ્થળથી 100 મીટર દૂર માત્ર પોલીસે ચેકિંગ કરી રહી હતી. હવે સુરત બાદ અમદાવાદમાં પણ ઓનલાઈન આ વસ્તુ જે છે તે મળતી દેખાઈ રહી છે. તમને આ દ્રશ્ય દેખાઈ રહ્યા છે કે જે અડધી રાત્રે અમે 11:30 વાગ્યા આસપાસ શહેરના પોસ્ટ વિસ્તાર ગણાતા એવા સિંધુ ભવન રોડ કે જ્યાં સ્ટિંગ ઓપરેશન કર્યું અને અમે મગાવવાનો પ્રયાસ કર્યો કે શું એ ગાંજો જેનાથી પીવાય એ જે પેપર, જે ગોગો કહેવામાં આવે છે એ અમારા સુધી પહોંચી શકશે, અમે કહીએ અમારા સ્થળ સુધી પહોંચી શકશે. એટલે અમે blinkit નો એ ઉપયોગ કર્યો અને blinkit ની અંદર કેટલી બધી વેરાયટી એમને આપવામાં આવી. તમારે સિંગલ પીસ જોઈએ છે, તમારે 3થી વધુ એના પેપર જોઈએ છે, અથવા તો અલગ અલગ એમની જે વેરાયટી જે આવે છે એ તમારે જોતી હોય તો તમારે અલગ અલગ પૈસા તમારે દેવાના.
50થી લઈને 500 રૂપિયા સુધીનું એ પેપર જે ગોગો આવે છે તેનું વેચાણ થઈ રહ્યું છે. એક થેલીમાં તમને ગોગો નાખીને તમને ત્યાં આપી જાય છે. જ્યારે એ ડિલિવરી બોયને મેં પૂછવાનો પ્રયાસ કર્યો કે ભાઈ આ ક્યાંથી લઈ આવ્યો, તો એમણે કહ્યું કે અહીંયા નજીકમાં જ એ blinkit નો સ્ટોર આવેલો છે, ત્યાંથી અમને મળે છે અને ત્યાંથી હું આપી ગયો. આ સ્ટોરની અંદર તે આપી ગયા એટલે સ્ટોરની અંદર આવો જથ્થો કેટલો હશે તેના પર પણ એક સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે. ત્યારે સુરતની અંદર જે પોલીસ, જે તંત્ર એ અલગ અલગ જે દુકાનો છે એની અંદર એ રેડ કરીને આ પ્રકારના જથ્થાઓ જે છે તે પકડી પાડી રહ્યા છે અને તેમને સબક શીખાવી રહ્યા છે. તો અમદાવાદની અંદર પણ આ પ્રકારનું કાર્ય થવું જોઈએ કે કેમ? કાર્યવાહી બધી જ જગ્યાએ સેમ થવી જોઈએ. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ કાર્યવાહી જે છે તે અમદાવાદમાં ક્યારથી થાય છે. જોકે શરૂઆત એ થઈ ચૂકી છે, અલગ અલગ વિસ્તારોમાં એ ચેકિંગ હાથ ધરવામાં આવી ગયું છે. તમે જેવો ઓનલાઈન પેમેન્ટ કરો એવું સીધું જ તમારા ઘરે નશો કરવાની જે વસ્તુ, એટલે કે નશા કરવાની જે વસ્તુમાં વપરાતી અને જે બીજી વસ્તુ હોય છે, પેપર, એ પાઇપ જે હોય છે, એ બધું જ તમારા ઘર આંગણે જે છે તે તમને દઈ જાય છે. માત્ર ને માત્ર તમારે દુકાન કરતાં થોડા વધારે પૈસા દેવા પડે. થોડા વધારે પૈસા દો એટલે તમારે ઘરની બહાર પણ નીકળવાનું નથી. તમને સીધી જે બધી જ સામગ્રી તમારા ઘર આંગણે તમારા હાથો હાથ જે છે તે મળી જાય છે. ત્યારે વિડીયો પણ જુઓ કે જ્યાં રાત્રિના લગભગ 11:30 વાગ્યા આસપાસ શહેરના સિંધુ ભવન રોડ અને ત્યાંથી માત્ર 100 મીટર દૂર પોલીસ ચેકિંગ કરી રહી હતી. એ દરમિયાન આ વસ્તુ મગાવી ત્યારે કયા પ્રકારના દ્રશ્યો સર્જાયા.
તો જે રીતે ગુજરાતની અંદર છેલ્લા 2 દિવસથી પોલીસ સતત ને સતત એ દુકાનો પર રેડ કરી રહી છે ને જે ગાંજામાં પીવાતા જે ગોગા મળે છે એ ગોગાને લઈને રેડ કરી રહ્યા છે, પરંતુ ઓનલાઈન પણ એ ગોગાઓ મળે છે. આપને બતાવું, અત્યારે આ ઓનલાઈન સાઇટ છે. આ સાઇટની અંદર બધા જ જાતના તમને એ પેપરો જે છે તે મળી જાય છે. આ જુઓ તમે, આ તમને અલગ અલગ પ્રાઇસ છે, 120 છે, 50 રૂપિયા છે, 150 લઈને 200 રૂપિયા સુધીની તમને આ પ્રાઇસ આમાં મળી રહેશે. હવે ટ્રાય વસ્તુની કરવાની છે કે જો હું અહીંયાથી આ બુક કરું છું તો અહીંયા સુધી મારે ત્યાં પહોંચે છે કે કેમ, અને જો પહોંચી જાય છે તો એક સૌથી મોટો સવાલ કે પોલીસ જે તપાસ કરી રહી છે, જે રેડ કરી રહી છે, એ દુકાનોમાં જઈ છે ને કરી રહી છે, પરંતુ જે આવા સ્ટોર આપેલા છે એ સ્ટોરની અંદર જે નશાકારકમાં વપરાતી જે વસ્તુઓ છે એનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, એના ઉપર ક્યારે કાર્યવાહી કરશે? હું અહીંયાથી પહેલાં કોઈ બી એક હું મગાવવાનો પ્રયાસ કરું. અહીંયા તમને જુઓ કે મેં આ સિમ્પલ છે કે અહીંયા જે બ્રાઉન બ્રેડ રોલ કોન્સેક્ટ, એટલે આ તમને જુઓ કે આમાં સ્ટિક્સ એમાં આપેલી છે, આ સ્ટિક અહીંયાની છે અને blinkit નો આ ઇન્ફોર્મેશન છે, બરાબર. હવે હું આ 59 રૂપિયા બતાવે છે, એડ ટુ કાર્ટ કરું, વ્યૂ આઇટમ.
Okay, select address. Okay, હું આમાં મારું એડ્રેસ અહીંયાનું નાખું છું. હું જ્યાં છું એ પહેલાં હું તમને આપને એડ્રેસ બતાવી દઉં. આ સિંધુ ભવન રોડ અને પકવાન ચાર રસ્તાનો એ વિસ્તાર છે અને અહીંયા આગળ જ અમે ત્યાં થઈને આવ્યા તો ત્યાં પોલીસનું ફૂલ ચેકિંગ ચાલુ છે. અને હવે હું અહીંનું એડ્રેસ નાખું છું. અહીંનું એડ્રેસ નાખ્યા બાદ અહીંયા મારો ઓર્ડર આવે છે કે કેમ એ હું તમને બતાવીશ. તો એડ્રેસ નખાઈ ગયું છે, બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે, પબ્લિકની અવર જવર પણ છે, આગળ પોલીસનું ચેકિંગ પણ ચાલુ છે. એની વચ્ચે આ સૌથી મોટો ખુલાસો અત્યારે મધરાત્રે લગભગ 11 વાગ્યે 38 મિનિટ થઈ છે. 11 વાગ્યે 38 મિનિટ. આ પેમેન્ટ તમે જુઓ કે અહીંયાથી આ ચાર્જ ટોટલ આઇટમ 59 રૂપિયા, ડિલિવરી ચાર્જ 30 રૂપિયા, હેન્ડલિંગ ચાર્જ 5 રૂપિયા અને સ્મોલ કાર્ટ ચાર્જ 20 રૂપિયા, એટલે કે 114 રૂપિયામાં મને આ પડે છે અને હું અહીંયાથી આ ઓર્ડરને પ્લેસ કરું છું. અચ્છા, અહીંયાથી મારે મારું એડ્રેસ જે હમણાં મેં નાખ્યું એ એડ્રેસ હું આ સિંધુ ભવન રોડવાળું એડ્રેસ છે મેં નાખી દીધું અને અહીંયાથી પ્લેસ ઓર્ડર કરું છું. આ ડિલિવરી ઓર્ડર થઈ ગયો, ઓર્ડર સક્સેસફુલી આ થઈ ગયું છે. હવે અહીંયા મને 9 મિનિટ બતાવે છે કે 9 મિનિટમાં તમારો જે મેં પાર્સલ મગાવ્યું છે એ પાર્સલ મને અહીંયા 9 મિનિટમાં મળશે. હવે 9 મિનિટ રાહ જોઈએ, એ ડિલિવરીવાળા આવે, મને ફોન કરે કે ભાઈ અમે આવી ગયા છે આ જગ્યાએ, તમને આ વસ્તુ અમે આપીશું. જોઈએ હવે વસ્તુની અંદર શું નીકળે છે.
લાઈટ પૂરી થઈ ગઈ. એટલે આ બે શું બે મોંઘ કે તો આયા લોડો
થઈ ગયો પેમેન્ટ,
ખબર
બતાવી દીધું.
હવ આઈ ગયા યાર જવાબ.
રેડી, ચલો, thank you. Welcome.
હવ યાર
ક્યાંથી આવે છે? અહીંયા પાછળ ઓલામાંથી
થલતેજ.
થલતેજ મેટ્રો સ્ટેશન નીચેથી.
હા.
ઓકે, તો હવે આ મારી પાસે પાર્સલ આવી ગયું છે અને હવે એ પાર્સલ જે છે હું ખોલવાના પ્રયાસ કરીશ અને એની અંદરથી શું નીકળે છે એ પણ આપણે જોવાનો પ્રયાસ કરીએ. અહીંયા પહેલાં હું બેસી જાઉં છું જેથી કરીને આ પાર્સલની અંદર મને ખરેખર શું મળ્યું છે જુઓ, તમને બતાવું. હવે જુઓ, આ સ્ટીક મળી છે અને આ સ્ટીક એ ગોગો છે કે જેના ગાંજો પીવામાં, નશો કરવામાં આ યુઝ થાય છે. ખુલ્લે આમ જે છે તેનું વેચાણ થાય છે અને ખુલ્લે આમ જે છે ત્યાં blinkit ની અંદર ને બધી જ જગ્યાએ જે છે તે એ વેચાય છે ને એનું સેવન જે છે તે કરતા હોય છે. એ ખોલીને પ્રયાસ કરી એની અંદર શું શું મળે છે જુઓ. મેં લગભગ 140 રૂપિયા જેવું આપ્યું તો મને અંદરથી
એમની જે બધી પેપરની જે પ્રક્રિયા હોય, આ જુઓ, અહીંથી એમની શૂટ મારવાની, એમની સાથે મને આ એક પાઇપ આપે છે જેથી આ ગાંજો બાંજો બધી ભરી શકાય. એક સાથે આની અંદર ત્રણ ત્રણ જેટલી આ સ્ટીકો એ આપવામાં આવે છે. અને આ સ્ટીકો એટલા માટે આપવામાં આવે છે કે અંદર તમે ગાંજો વ્યવસ્થિત રીતે ભરી શકો. અને આ ખુલ્લેઆમ જે છે તે વેચાણ થઈ રહ્યું છે. અત્યાર સુધી સુરતની અંદર આ પ્રકારનું વેચાણ થતું હતું એ તો ખબર હતી, પરંતુ હવે blinkit માધ્યમથી અમદાવાદમાં પણ નશાના રવાડે આજના યુવાધનને ચડાવવા માટે ઘર બેઠા તમને આ નશાનો સામાન મળી રહે અને નશાની અંદર જે મિક્સ કરવાની જે વસ્તુ હોય અથવા તો એમની જે કહેવાય કે જે gogo કહેવાય, પેપર કહેવાય, એ બધું તમને આ blinkit ની અંદર મળી જાય છે. સૌથી મોટા સવાલ કે જે નાના નાના ગલ્લાઓ પર રેડ કરો બહુ સારી વાત છે, પરંતુ આ જ્યાંથી આવે છે, એ આ જે વસ્તુ જ્યાંથી આવે છે એના સ્ટોર પર કેમ નથી કરવામાં આવતી? આ બધું જ ત્યાંથી મળે છે. હવે આ અહેવાલ બાદ ખબર પડે કે આખરે પોલીસ જાગે છે. પોલીસે નાના નાના જે પાનના ગલ્લાઓ પાર્લર પર જઈ જઈને રેડો કરે છે, તો પછી આ ગોડાઉનમાં કેમ નહીં જતી? જો આ ગોડાઉનમાં જાય તો ત્યાંથી એમને આ ઘણા બધા આ પ્રકારના એમને નશાયુક્ત જે કહેવાય ને કે જે વેપલાઓ ચાલતા હોય નશાના, કહેવાય ને કે ભાઈ જે નશો કરવાની વસ્તુ આવે, એમાં બધું જે મિક્સ કરવાની વસ્તુ, જે gogo આવે, પેપર આવે અને ઘણી બધી વસ્તુ એવી આવે, તો એમની ઉપર ક્યારે રેડ કરશે? શું હજુ પણ યુવાધનને નશાના રવાડે ચડાવવાના છે? શું હજુ પણ એ કોઈના ઘર બરબાદ કરવાના છે? શું હજુ પણ આ જ પ્રકારની વસ્તુઓ ઘર બેઠા મળી જવાની છે? આ સૌથી મોટો સવાલ જે છે તે અત્યારે થઈ રહ્યો છે. આના પર હવે સવાલો એટલા માટે ઊભા થઈ રહ્યા છે કે અમદાવાદની અંદર પણ બેફામ રીતે ઘર બેઠા તમને આ gogo pepar જેમને કહેવાય છે એ બધું જ મળી રહેશે. નશેડીઓને શું જોઈએ છે કે એમને ઘર બેઠે બધું મળી જાય છે, બધું ઘર બેઠે મળી જાય છે. આ તો પેપર છે સાહેબ, ગાંજોય ઘર બેઠા મળી જાય છે. એમની સામે હવે ક્યારે કાર્યવાહી થાય છે એ સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ આ એક રિયાલિટી ચેક જે હતું કે શું ખરેખર હું જ્યાં ઊભો છું એ પોશ ગણાતા વિસ્તારની અંદર પણ મને આ પ્રકારની બધી વસ્તુ મળી જાય છે. ત્યારે હવે જોયું રહ્યું કે આગામી સમયમાં અમદાવાદની અંદર પણ પોલીસ કયા પ્રકારના એક્શન લેશે. અને તમારું આ ગોગાને લઈને શું કહેવું છે? આજે પેપર ગોગો જે આવે છે ગાંજો પીવાનો એ ખુલ્લેઆમ મળે છે, એને લઈને તમારું શું માનવું છે? અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. બાકી જોતા રહેજો Newz Room, અને અમે આ જ પ્રકારના ધડાકાઓ જે છે તે અવારનવાર કરતા રહીશું અને જ્યાં પણ ખોટું થશે તેમની સામે સવાલો હર હંમેશ ઊભા કરવા માટે અમે તત્પર રહીશું. અને જ્યાં ખોટું થતું હશે, જે ગેરકાયદેસર વસ્તુ વેચાતી હશે અને જે પ્રતિબંધિત વસ્તુ વેચાતી હશે તેની સામે Newz Room જે છે તે સવાલો ઊભા કરવાની છે, સવાલો ઉઠાવવાની છે અને પ્રશ્ન પણ કરવાની છે કે તમને કોણે પરવાનગી આપી આ બધું વેચવાની. જોતા રહેજો Newz Room. નમસ્કાર.